આજરોજ એક વસિયતનામું ખોલવામાં આવ્યું છે અને ખુલાસા એવો થયા છે, શું છે આખી વિગત?
વસિયતનામું પેટી પેક એમને હતું, જે વસંતગીરી કરીને ગયા હતા, જે maheshgiri સાઇન સિક્કા ઓલા સિક્કા ઓલા અંગૂઠા મારી આવ્યો હતો. એટલે આમાં એવું લખેલું પણ છે, કારણ કે ખોયલું જ તમારી હાજરીમાં, એ બધાને તમને નકલ પણ દેવામાં આવશે. તમે કઈ તારીખે ખોયલું શું છે બધું જોઈ લેજો, કારણ કે અમે જોયું જ નહોતું, આજ પહેલી વાર અમે પણ જોયું. આમાં બાપુ ક્લિયર કટ લખીને જાય છે કે મારા અગાઉના કોઈ પણ વસિયત હોય એને કેન્સલ ગણવી અને હું હોશ હવાસમાં આ મારું વસિયતનામું કરું છું. ને એમાં એણે શિવગીરીનું નામ લખ્યું છે. એટલે આજ ખાસ અમારે રાજકોટ એટલે આવવાનું થયું કે તમારા જે પત્રકાર જગત છે ને એટલું બધી જાગૃત છે કે આખા દેશની અંદર તમારો અવાજ સંભળાય છે. અને આ બીજી વાર મારે જુનાગઢને બદલે રાજકોટ પત્રકાર પરિષદ કરવી પડી, એટલે ખાસ કરીને એના માટે અમે આવ્યા હતા. આ તમારા બધાની હાજરીમાં ખોયલું અને એમાં નામ શિવગીરીનું છે. હવે પછીની આની વિધિ ચેરિટી કમિશનરને આ મોકલશો, કારણ કે એ તો રજૂ કરે. હું એમ કહું છું, તમે આ પત્રકારો મહેશગીરીને પૂછો કે તું ગોકુલ હોસ્પિટલમાં અંગૂઠા કેમાં મરાયો હતો, એ તો રજૂ કર. અને ભૂતનાથ દાદાના જે વસંતગીરીના તું અંગૂઠા હેમાં મરાયો હતો, એ તો રજૂ કરતો જ નથી.
બાપુ, ખાસ કરીને જે રીતના વસિયતનામું છે તે શિવગીરી પાસે હતું, તો આટલા સમયથી તેઓ કેમ સમક્ષ નથી?
બાપુ બી ગયા હતા, તમે કહી દો મોઢું ઢાંકીને ફરતા હતા. એક એણે એ એની જે હાલત થઈ જ ને એ એક કોઈ કંપનીનો ટેમ્પો હાકે છે, એને જ્યારે ખબર પડી કે ભાઈ મારી આવી રીતે વાતચીત ચાલુ અને મારી લડાઈ ચાલુ છે આની હારે, ત્યારે મારી ઘરે આવ્યા. હજી હું આ વાતને કહું, મહિનાથી પહેલાં આવ્યા. મને એણે કીધું કે એકવાર મારું જોઈ લ્યો. મારી જે પંચ વિધિ થઈ હતી પાંચ સાધુની અખાડાના સાધુની હાજરીમાં, વસંતગીરી ખુરશી પર બેઠા હતા બધાની હાજરીમાં. એ જોયા પછી મેં એસપીને ફોન કર્યો. એસપી સાહેબે એવું કીધું કે કોલી સાહેબ છે એની પાસે તમે એને મોકલી દો. એટલે એ ડિવિઝન પીઆઈએ ચાર કલાક શિવગીરીનું રેકોર્ડિંગ સહિતનું ચાર કલાકનું ઓલું લીધું છે.
હવે જે આગામી દિવસોમાં તમે એક જાહેરાત કરી છે સંમેલનની, સાધુઓના ક્યારે કરવામાં આવશે?
મારે કુંભના મેળા પછી જે સોરઠની જગ્યાને જે જાગૃત કરી જ ને એવા એવા સંતો પડ્યા છે કે જેને પગે લાગો તો તમારું કામ પતી જાય, એવા સંતોને બોલાવવા છે. આવા જે પરપ્રાંતીય છે, આ નાસિકનો છે, પરપ્રાંતીયને આખું ગિરનાર કબજે કરવું હતું. આવ્યા પછી નેમિનાથના આવે તો ડોકા કાપી નાખજો, આમ કરજો, દર વખતે સાધુનો અંદર અંદર લડાઈ કરાવે. એટલે આ વખતે હું સોરઠના જ જે સાધુ સંતો છે એક એક તમને નામ આપું ને તમે આજે વિચાર કરી લ્યો કે આ આપણા ગદેસરના જે ત્યાં હું કામ પગે લાગો છે? તમે બગદાણા જાઓ તો ત્યાં રોડ આખો સરકારે બનાવ્યો, ત્યાં સુધી જવાનું બનાવ્યું છે. શેરનાથ બાપુની અહીંયા રોજ પાંચ હજાર માણસ જમે છે. મુક્તાનંદ બાપુ કે જે અહીંયા દસ હજાર છોકરા ભણે છે, મેડિકલ હોસ્પિટલ છે, ફ્રી ઓફ દવા કરે છે. પાંચસો વીઘામાં ખાલી પક્ષીઓને નાખવાનું. આવા કામના જે સંતો છે ને કે જેણે આ સોરઠની આખા દેશમાં આબરૂ વધારી ને એવાને બોલાવવાનું, આ પરપ્રાંતિયોને નહીં.
હોસ્પિટલ ઉપર તો મેં ઓલરેડી એફઆઈઆર આપી દીધી છે.
આજના સમય સ્ટાર્ટ કરો એટલે કે બે જ મિનિટ.
હા, કે હોસ્પિટલના ડૉક્ટર્સ ને ભૂતનાથના ટ્રસ્ટીઓ, પછી નોટરી, એડવોકેટ અને maheshgiri, એ બધાની મિલીભગતથી જે આખો ગેંગ હોસ્પિટલમાં પહોંચી જઈને જે અંગૂઠાકાંડ થયેલો છે અને એનો ઉપયોગ કરી, એનો દુરુપયોગ કરી અને જે આસિસ્ટન્ટ ચેરિટી કમિશનરમાં ફેરફાર રિપોર્ટ કરાયેલો છે એના અંગેની એફઆઈઆર ઓલરેડી મેં જુનાગઢ પોલીસને આપી લીધી છે, જે હજી સુધી લેવાયેલી નથી. અને એટલા માટે હવે સાચા વિલનું જે દૂધ પાણી, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય એટલા માટે આજે અમે ખોલ્યું છે. અને એના ઉપરથી એવું સાબિત થઈ જાય છે કે પહેલાં જે અંગૂઠા લઈ આવ્યા હતા એ આર્ટિફિશિયલ વિલમાં, ખોટા ઉપજાવી કાઢેલા વિલમાં લઈ આવ્યા હતા, કે જેને આધારે એ લોકોએ ભૂતનાથનો કબજો લઈ લીધો.
નમો નારાયણ, જય ગિરનારી. મારા બાનું અચાનક અવસાન થઈ ગયું એટલે મેં નક્કી કરેલું કે દસેક દિવસ હું પ્રેસ મીડિયાને જાહેર જીવનમાં નહીં રહું, પણ જાહેર જીવન કદાચ મને છોડવા જ નથી માગતું ને અનિવાર્ય રૂપે આ વિડીયો બનાવવું પડે છે, કેમ કે ઘણા પ્રશ્નોને ઘણા લોકો ફોન કરી કરીને બહુ જ કહી રહ્યા છે કે બાપુ જવાબ આપવો જોઈએ. કંઈક આજે પ્રેસ કોન્ફરન્સ રાજકોટમાં થઈ છે, ગિરીશ કોટેચા અને નિર્મળ ખત્રી ઉર્ફે જેને બનાવવામાં આવ્યા હતા શિવગીરી, નકલી રીતે ને થોડુંક ગડબડ રીતે બનાવવામાં આવ્યા હતા, તો એ કંઈક પ્રેસ કોન્ફરન્સ કરી છે ને બેન હતા કોઈને એવું બધું હતું, તો એના જવાબ માટે તો સૌથી પહેલાં તો હું એટલું જ કહીશ કે મારા અહીંયા યજ્ઞની તૈયારીઓ ખૂબ ચાલે છે, ખૂબ જ મોટો પ્રસંગ છે, એના અંદર ખૂબ વ્યસ્ત છું. બાનું અવસાન થઈ ગયું એટલે દસ દિવસ હું જાહેર જીવનમાં આવવા નહોતો માગતો, પણ અનિવાર્ય રૂપેણ આ વિડીયો બનાવ્યો. તો વાત એવી છે કે સૌથી પહેલો મુદ્દો એ આવે કે ગિરીશ કોટેચા જુનાગઢના, ઓલો ભાઈ નિર્મળ ખત્રી છે એ અહીંના, પછી એ અહીંયા જ જે કંઈ બન્યું અહીંયા ભૂતનાથના અંદર જે ઘટના દુર્ઘટના બની એ જુનાગઢના અંદર. પણ આ પ્રેસ કોન્ફરન્સ રાજકોટ જઈને કરે છે ગિરીશ કોટેચા અને બાકી બધા. રાજકોટ જઈને કરવાનો શું ફાયદો?
રાજકોટના પત્રકારોને બધી વાત તો ના ખબર હોય, જુનાગઢના પત્રકારોને બધું જ ખબર છે, જુનાગઢના જનતાને બધું જ ખબર છે. ગિરીશ કોટેચાને નખથી શીખ સુધી જુનાગઢ આખું ઓળખે, પત્રકારો બધા ઓળખે. અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરે એટલે પત્રકારો પરથી પ્રશ્ન પૂછી શકે અને પ્રશ્ન પૂછે એટલે ગિરીશ ફેંફે તે તે થઈ જાય, એના જવાબ કાગળ હોય નહીં, પ્રમાણ હોય નહીં, એટલે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરીને રાજકોટ કરે છે. એનાથી જ સિદ્ધ થાય છે કે આ લોકો કેવા ગાંડા થઈ ગયા છે. અને ગિરિયો ગાંડો થયો એ તો મેં પહેલાં જ કહી દીધું હતું. હવે બીજી એક સમજવાની વાત છે કે જુનાગઢમાં મેં પહેલાં પણ કીધું હતું કે ગેંગ ચાલે છે, હરી હરિયાની પેલું હરિગીરી છે એની ગેંગ પૈસા લે અને કોઈ પણ જગ્યા પચાવવાની હોય એટલે ચા વાળો, ટેક્સી વાળો ને એવા કોઈ પણ એવા દુર્બળ માણસો હોય કે એવા લોકો હોય એને તરત લાવે, રાતના સવારમાં મુંડી નાખે, જગ્યા કબજા કરી લે. અને આના વિરોધમાં મેં ઘણા પહેલાંથી વિરોધ કરેલો છે. ભવનાથમાં આ લોકો ગિરીશ કોટેચા અને આ લોકો કબજો કરવા માંગતા હતા ધર્મની સંપત્તિ, ત્યાં એમને ફાવવા નથી દીધા. પછી ભૂતનાથમાં આવું જ એક ષડયંત્ર રચાણું હતું, એક રિક્ષાવાળાએ ટેક્સીવાળાને લઈ આવ્યો અને મુંડવાનું કર્યું ને એવું બધું ચાલ્યું, તો ત્યાંય મેં ફાવવા નથી દીધા. વ્યાસ ભુવન છે એમાંય ફાવવા નહીં દઈશ, મયારામ આશ્રમ છે એમાંય ફાવવા નહીં દઈશ. ધર્મની સંપત્તિમાં ગિરીશ કોટેચા હાથ નાખ્યો તો એટલું યાદ રાખજો, મહેશગીરી આડો ઊભો છે. અને મેં નહોતું કીધું તમને વચ્ચે પડવા માટે, તમે જ કૂદીને આવ્યા, કેમ કે હરિયા અને ગિરિયાની જે જોડી છે ને એ એના લીધે બધું થઈ રહ્યું છે. અને તમને સાચું કહું છું, ભવનાથમાં હરિયો અને જુનાગઢમાં ગિરિયો, સત્યાનાશ બે જગ્યાએ વાળ્યું છે. ભવનાથમાં સત્યાનાશ હરિયાએ વાળ્યું અને જુનાગઢમાં સત્યાનાશ આ ગિરિયાએ વાળ્યું. હવે જુનાગઢની પ્રજાએ નક્કી કરવાનું, મારું કામ છે સત્યના સાથે ને ધર્મના સાથે લેવું ને ધર્મની ભ્રષ્ટ વ્યવસ્થા ઉખાડી ફેંકવાનો પ્રણ મેં લીધો છે. તો મને બધું ખબર હોય ને કે શું શું આવશે. જો હું ના બોલત તો તો બહુ સારા બાપુ છે, પણ બોલ્યો છું એટલે હવે આરોપ લાગશે, કલંક લાગશે ને બધી તૈયારી રાખીને બેઠો છું. મને કાંઈ ફરક નથી પડતો, જે આરોપ લગાડવા હોય લગાડો, જે કલંક લગાડવા હોય લગાડો. સત્ય પરેશાન થાય, પરાજિત ન થાય એ મને ખબર છે ને શું થવાનું છે એ પણ ખબર છે. તમારા લોકોનો વિનાશ થઈને જ રહેશે અને આવા ભ્રષ્ટ લોકો, ધર્મને નુકસાન પહોંચાડે એવા લોકો, એવા લોકોનો વિનાશ કરીને જ રહીશ, એટલું યાદ રાખજો. હવે બીજી વાત કરીએ કે જ્યારે જ્યારે મેં પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે ત્યારે મેં કાગળો સાથે કરી છે, તથ્ય સાથે કરી છે, વિષયને આમ તામ ન કરતા કરી છે અને પ્રમાણો સાથે કરી છે. તો તમે જ્યારે જ્યારે કરી, ફાંકાબાજી સિવાય કોઈ નહીં, પ્રમાણો કોઈ નહીં, ખાલી આરોપ લગાડો, ખાલી કલંક લગાડવાનું કામ કરો. તમારો તો ધંધો છે ભાઈ, તમે તમારો ધંધો તમને મુબારક. પણ એટલું યાદ રાખજો કે સસ્તી લોકપ્રિયતાને બજારમાં બે ચાર પાંચ દસ દિવસ જ ટકતી હોય છે. એટલે જ મેં લાવારીસ મીડિયા કીધું. લાવારીસ મીડિયા એટલે અધૂરી જાણકારી સાથે, અધૂરી માહિતી સાથે, થૂક લગાડીને પોસ્ટર લગાડવા માટે, ચિપકાવવા માટે કામ કરતી હોય એવી મીડિયા, જેનો કોઈ ધણી ધોરી કોઈ નથી. એ મીડિયા ટકવા માટે, પૈસા કમાવા માટે, ખંડણી માટે, આ બધા માટે જે કરતી હોય છે, એ લોકો સસ્તી લોકપ્રિયતા કરે પણ એ બજારમાં બે જ દિવસ ટકે, એના પછી સત્ય જ ટકતું હોય. એટલે મેં કીધું ખાનદાની મીડિયા છે ને એ ટકે, પણ સસ્તી લોકપ્રિયતા માટે આ જે ચેનલો કે કોઈ પત્રકાર ચાલતા હોય લાવારીસ મીડિયાવાળા, એનું અસ્તિત્વ બહુ ચાલે નહીં. એક આ વાત. તો એ લોકો અધૂરી માહિતી સાથે, કેમ કે એમના દલાલો જુનાગઢમાં બેઠા હોય, એ જુનાગઢમાંથી અધૂરી માહિતી મોકલે ને એને ચાલુ કરી દે. આજની પ્રેસ કોન્ફરન્સ પણ એવું જ છે, અધૂરી માહિતી સાથે વ્હીલ બનાવ્યું, વ્હીલ ખોલ્યું. અરે ગાંડામાં કાઢવાનું બંધ કરો. સૌથી પહેલા હું એક વાત કહું, નિર્મળ ખત્રી ઉર્ફે શિવગીરી જેને ખોટી રીતે બનાવવામાં આવ્યા, તમારો વાંક નથી ભાઈ, તમે શિકાર બન્યા છો, તમને કંઈ જ ખબર નથી, એટલે તમારી પહેલી ભૂલને હું માફ કરું છું, કેમ કે તમે શિકાર બન્યા છો. અહીંયા એક એવી પૂરી ગેંગ ચાલે છે જે આવી રીતના રાતોરાત મુંડીને સવારે જગ્યાઓ કબજા કરાવવા માટે ધંધા પાણી કરતા હોય. તમારો સ્વાર્થ તમને મુબારક, પણ તમને શું ખબર છે કે તમે ચેલા બન્યા એના પહેલા બ્રેનની સર્જરી વસંતગીરી મહારાજની થઈ અને ન્યુરોસર્જને બ્રેનની સર્જરી કર્યા પછી એક પત્ર પણ આપ્યો હતો ટ્રસ્ટને કે આમ આ વસંતગીરી બાપુ કોઈ નિર્ણય ન લઈ શકે, કેમ કે એમના બ્રેનની મસ્તિષ્કની તંતુઓ કાપેલી છે, સર્જરી થઈ છે, એ અર્ધચેતન અવસ્થામાં જ રહેશે, તો એ અર્ધચેતન અવસ્થામાં કોઈ નિર્ણય ન લઈ શકે, આવો સર્ટિફિકેટ આપેલો છે. ડોબાઓ જરાક જોતા તો જાઓ કાગળો, થોડીક તો અક્કલ રાખો, ચેરિટીમાં જરા પૂછપરછ તો કરો કે કાગળો કયા કયા જમા કરાવ્યા, સહી સિક્કા સહી સિક્કા કરો છો, એ કંઈક તમે રજૂ કરી શક્યા છો? હવે ડોક્ટર જ્યારે સર્ટિફિકેટ આપે કે એ વ્યક્તિ કોઈ નિર્ણય નહીં લઈ શકે, તો તમે રાતોરાત પછી એમને જે નાકમાં નળીઓ હતી એ કાઢી લીધી, એના બધા સાક્ષીઓ ત્યાં ઊભા છે, ટ્રસ્ટીઓ ત્યાં ઊભા છે, ટ્રસ્ટીઓ વિરોધ દર્શાવ્યો ચેરિટી કમિશનરમાં જઈને કે આ ખોટું થયું છે ને આમાં કોઈ નિર્ણય ના થાય, અને કાગળ ડોક્ટરનો જોડ્યો છે. આ બધું થયું છે. આ તો ઠીક છે કે મેં કોઈ પોલીસ કમ્પ્લેન કરી નથી, તમે તમારા જેને તમને ચેલા મુંડા એને, પછી સાક્ષીઓ છે એને, અને તમારા સાથે આ ગીરીઓ બેઠો છે જેને અક્કલ તો ઓછી જ છે, એ તમને એના ચડી ગયા તો તમે. પણ કહેવાનો મારો મતલબ છે, એક પોલીસ કમ્પ્લેન કરું, બધા જેલમાં વયા જશો, કેમ કે ડોક્ટર પોતે કહે છે કે આ નિર્ણય નહીં લઈ શકે ને આ બધું તમારે અંધારામાં તમે બધું કર્યું છે. જે કંઈ કર્યું, તમને પૈસાની જરૂર હતી, તમે પચાસ હજાર રૂપિયા માગ્યા કે જે થયું થયું, મને પચાસ હજાર રૂપિયા આપી દો એટલે હું જાઉં. તમને ટ્રસ્ટીઓના સામે ટ્રસ્ટીઓના હાથેથી પચાસ હજાર રૂપિયા મળ્યા છે, એ લઈને તમે ગયા છો, રાજી ખુશીથી ગયા છો. અત્યારે તમે પ્રેસ કોન્ફરન્સ કરી, તમે સાચા હતા તો કેમ ચેરિટી કમિશનરમાં ન ગયા? તમે સાચા હતા તો કેમ કોર્ટમાં ન ગયા? તમે સાચા હતા તો કેમ તમે પોલીસમાં ન ગયા? કેમ કે તમને ખબર છે કે થોડું પાપ તમારાથી થયું છે, તમે શિકાર બન્યા છો. હું તમારો વાંક માનતો જ નથી, કેમ કે ગેંગના તમે શિકાર બન્યા છો. આ ગિરિયાની હરિયાની ગેંગ છે, એના શિકાર તમે બન્યા છો. તો હજી ચાન્સ છે, જો તમને એક ભૂલ છે એટલે માફ કરી દઈશ, પણ જો ફરી પાછું કંઈ એવું કરવું હોય તો મને પોલીસમાં કમ્પ્લેન કરવી પડશે ને પછી જેલની હવા ખાજો બધા. એક વાત આ મને કેવી બહુ જ જરૂરી લાગી, એટલા માટે હું કરી કહી રહ્યો છું કે અધૂરી માહિતી સાથે ના કરો. મને અત્યારે ખૂબ યજ્ઞના કામ અને એ બધું છે એટલે એમાં પડ્યો છું ને જે આ પૈસા તમે લઈ ગયા પચાસ હજાર રૂપિયા, કદાચ તમને પૈસા ઓછા પડતા હશે તો આ ગિરિયા પાસે બે નંબરનો માલ ઘણો છે, ભ્રષ્ટાચાર કરેલો કાળું નાનું ખૂબ છે. આ બધો જુનાગઢનો જ પૈસો છે, જુનાગઢનો જે ખાધેલો પૈસો છે. મને રાજકારણમાં જવું નથી, પણ તોય આ હવે ગિરિયો ગિરિયો ગાંડો થઈ ગયો છે એટલે એ એ બોલ્યા રાખે. એટલે મને કેવું છે, હા ગિરિયા પાસેથી લઈ લેજો જે પૈસા જોઈએ, ચિંતા નહીં કરતા, મોજ કરો. અને જરૂર પડે તો મને કહેજો, તો એકાદ મુદ્દો હજી ઉપાડી ઉપાડી લેજો એટલે ગિરિયો તમને પૈસા આપતો રહેશે. અને બાકી મીડિયાવાળાને એ બધા જે બે ત્રણ જણા બોલે છે, બીજા પત્રકારો જે જુનાગઢના છે, શું એમને સમજ નથી પડતી? તમે રાજકોટ જઈને કરી રહ્યા છો પ્રેસ, તો જુનાગઢના પત્રકારો પ્રશ્ન પૂછશે, એના ઉત્તર તમારા પાસે છે નહીં. એટલે આ બધું ચાલી રહ્યું છે. ખોટા આક્ષેપોને એનાથી કાંઈ ન થાય, જનતાય સમજતી હોય છે. અને બુદ્ધિનું પ્રદર્શન કરવા કરતાં થોડીક બુદ્ધિનો વાપર કરો તો સારું રહેશે. બાકી જેવી પરમાત્માની ઈચ્છા. અને હું ફરી પાછી પ્રેસ કોન્ફરન્સ કરીશ ત્યારે કાગળો સાથે, પ્રમાણો સાથે, તથ્યો સાથે, વ્યાસ ભુવનની વાતો કરી અને કાગળ બાગળ બતાવ્યા કે અમે વેચાતી લીધી, અધૂરી માહિતી આપી છે. બહુ ખુશ નહીં થતા જે લોકો કદાચ એવું લાગે કે જો જો કાગળ બતાવી દીધા, બધી અધૂરી માહિતી છે. વ્યાસ ભુવનમાં કૌભાંડ થયું છે, મયારામ આશ્રમમાં કૌભાંડ થયું છે, ભવનાથમાં કૌભાંડ થયું છે, ભૂતનાથમાં અમે બચાવી લીધું કેમ કે અમારી પરંપરાની જગ્યા છે એટલે. પણ આ બધું ચાલી રહ્યું છે જુનાગઢમાં અમુક અધિકારીઓના અને સાંઠગાંઠથી અને ગિરિયા હરિયાના જોડીથી. તો જુનાગઢને બચાવવું હોય તો આ ગિરિયા અને હરિયા જોડીથી મુક્ત કરાવવું પડશે, એટલું બધાએ સમજવું પડશે. જય ગિરનારી, નમો નારાયણ.